કન્યા રાશિની 10 મોટી ભવિષ્યવાણી. જાન્યુઆરી 2026ના આ પ્રારંભિક 15 દિવસ માત્ર કેલેન્ડરની તારીખો નથી, આ તમારા સંપૂર્ણ વર્ષની આધારશિલા છે. આજે અમે કન્યા રાશિના તે બ્રહ્માંડીય માનચિત્રનું વિશ્લેષણ કરીશું, જે આગામી 365 દિવસોની દિશા નિર્ધારિત કરશે. આ પ્રસ્તુતિ કોઈ સામાન્ય ભવિષ્યફળ નથી. અહીં અમે સંભાવનાઓ પર ચર્ચા નહીં કરીએ. અમે વાત કરીશું તે દુર્લભ ચતુર્ગ્રહી યોગની, જે તમારા સુખ ભાવ એટલે કે ચતુર્થ ભાવમાં બની રહ્યો છે, અને તે પરિવર્તન યોગની, જે તમારા લગ્નેશ અને કર્મેશ વચ્ચે સક્રિય થઈ રહ્યો છે. સાંભળવામાં અત્યંત શુભ લાગે છે. સંપત્તિ, વાહન અને પદોન્નતિના યોગ પ્રબળ છે, પરંતુ સાવધાન રહેજો. આજ રાજયોગની અંદર એક ગંભીર ચેતવણી પણ છુપાયેલી છે. ગ્રહોનો આ જમાવડો તમને કાર્યક્ષેત્રમાં શિખર પર તો પહોંચાડી શકે છે, પરંતુ જો તમે આ 15 દિવસોમાં એક વિશેષ ત્રુટિ કરી તો આ તમારા પારિવારિક સંબંધો અને માનસિક શાંતિને પૂરી રીતે ભંગ પણ કરી શકે છે. તે ત્રુટિ શું છે અને આ પ્રબળ ઉર્જાનો ઉપયોગ પોતાના પૂર્વ સ્વરૂપ કરતા શ્રેષ્ઠ બનવામાં કેવી રીતે કરવો? આ વિડિયોના અંત સુધી તમારી પાસે તેનો એક સ્પષ્ટ અને તર્કસંગત ખાકો હશે. તેથી બાહ્ય કોલાહલને શાંત કરો અને એક ડાયરી પેન લઈને બેસો. અમે તમારા જીવનના ચાર સ્તંભો, સ્વાસ્થ્ય, ધન, આજીવિકા અને સંબંધોનું તાર્કિક વિશ્લેષણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ચાલો સૌથી પહેલા 1 જાન્યુઆરી 2026ની તે ગ્રહ સ્થિતિને સમજીએ, જે આ સંપૂર્ણ ઘટનાચક્રનું સંચાલન કરી રહી છે. તમારી કુંડળીનું ચોથું ઘર, જે ધનુ રાશિમાં પડે છે, તે આ વખતે શક્તિનું કેન્દ્ર બન્યું છે. અહીં સૂર્ય છે, મંગળ છે, બુધ છે અને શુક્ર છે. વિચારો તો નવમાંથી ચાર ગ્રહ એક જ ઘરમાં છે. ચોથું ઘર શું છે? આ તમારું ઘર છે, તમારી માતાજી છે, તમારી માનસિક શાંતિ છે અને તમારી સંપત્તિ અને વાહન છે. જ્યારે આટલા બધા ગ્રહ અહીં હોય તો ઘરમાં શાંતિ નથી રહેતી, હલચલ રહે છે, ઉર્જા ખૂબ જ વધારે રહે છે. બીજી તરફ તમારા 10મા ઘરમાં દેવગુરુ બૃહસ્પતિ બેઠા છે. આ ખૂબ જ શુભ સંકેત છે. ગુરુ અહીંથી બેઠા તમારા ચોથા ઘર પર અમૃત દૃષ્ટિ કરી રહ્યા છે. આ સંતુલન બનાવી રહ્યા છે. જો ચોથા ઘરમાં ગ્રહ આગ લગાવી રહ્યા છે તો ગુરુ પોતાની દૃષ્ટિથી તેના પર પાણી છાંટીને સંતુલન બનાવી રહ્યા છે. તમારા સાતમા ઘરમાં શનિદેવ છે. શનિ સાતમા ઘરમાં દિશાબળી ધરાવે છે.
પરંતુ આ રિશ્તાઓમાં ઠંડક લાવે છે. આ તમને શીખવી રહ્યા છે કે સાઝેદારીમાં ધૈર્ય કેવી રીતે રાખવું. અને તમારા છઠ્ઠા ઘરમાં રાહુ છે. છઠ્ઠા ઘરમાં રાહુને કારક માનવામાં આવે છે. આ રોગ શત્રુ હંતા યોગ બનાવે છે, એટલે તમારા દુશ્મન તમારી સામે ટકી નહીં શકે. આ પૂરા સમયમાં અમને 3 તારીખો પર ખાસ નજર રાખવી છે. 12 જાન્યુઆરી જ્યારે શુક્ર ચોથા ઘરમાંથી નીકળીને પાંચમા ઘરમાં જશે, આ ધન માટે ખૂબ મોટો બદલાવ હશે. 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે જ્યારે સૂર્ય પાંચમા ઘરમાં જશે, આ કરિયર અને માન સન્માન માટે મોટો દિવસ છે. અને 15 જાન્યુઆરી જ્યારે મંગળ પાંચમા ઘરમાં જઈને ઉચ્ચના થશે, આ ઉર્જાનો વિસ્ફોટ હશે. આનો અર્થ એ છે કે 1થી 12 જાન્યુઆરી સુધી એક અલગ ઉર્જા છે અને 13થી 15 જાન્યુઆરી પછી બિલકુલ નવી ઉર્જા છે. શરૂઆત કરીએ સૌથી જરૂરી વસ્તુથી, તમે જાતે તમારું સ્વાસ્થ્ય અને તમારું વ્યક્તિત્વ. મિત્રો, તમારા રાશિ સ્વામી બુધ છે અને 1 જાન્યુઆરીથી લઈને 16 જાન્યુઆરી સુધી બુધ તમારા ચોથા ભાવમાં છે. જ્યોતિષમાં જ્યારે લગ્નેશ ચોથા ભાવમાં હોય તો માનવનું પૂરું ધ્યાન ઘર અને આંતરિક ખુશી પર હોય છે, પરંતુ અહીં એક પેચ છે. બુધ એકલા નથી, તે સૂર્ય અને મંગળ જેવા ગરમ ગ્રહો સાથે છે. આની અસર તમારા વ્યક્તિત્વ પર શું થશે? આ 15 દિવસોમાં તમે અનુભવ કરશો કે તમે માનસિક રીતે ખૂબ સક્રિય છો. દિમાગમાં હજારો વિચારો એકસાથે ચાલી રહ્યા છે. આથી ખૂબ વધારે વિચારવાની સમસ્યા અને ગભરાહટ વધી શકે છે. તમને લાગશે કે મારે બધું હમણાં જ ઠીક કરવું છે. આ બેચેની તમને રાત્રે ઊંઘવા નહીં દે. તમારો સ્વભાવ થોડો આક્રમક થઈ શકે છે કારણ કે મંગળ ત્યાં છે. તમે વાત વાત પર ચીડી શકો છો. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી અહીં અમને થોડું સતર્ક રહેવું પડશે. રાહુ છઠ્ઠા ઘરમાં છે. આ તમને રોગ સામે લડવાની શક્તિ આપે છે, પરંતુ રાહુ ભ્રમનો કારક છે અને ચોથા ઘરમાં ગ્રહોનો જમાવડો છે. આ સમયમાં ખાસ કરીને 1થી 12 જાન્યુઆરી સુધી તમને પેટ સાથે જોડાયેલી સમસ્યા અથવા ભોજનથી ઇન્ફેક્શન થઈ શકે છે. કેમ? કારણ કે ચોથું ઘર છાતી અને પેટના ઉપરના ભાગને દર્શાવે છે. સૂર્ય અને મંગળ ત્યાં ગરમી પેદા કરી રહ્યા છે. જો તમે આ દિવસોમાં બહારનું ખાણું અથવા રેડી પટરીનું ખાણું ખાધું અથવા ખૂબ વધારે ઠંડી વસ્તુઓ ખાધી તો ગળા અને નાકનું ઇન્ફેક્શન થવાના પૂરા અણસાર છે. અને અહીં એક ગંભીર ચેતવણી પણ છે જે હું તમને આપવા માંગુ છું. આંકડાઓ પ્રમાણે દારૂ પીને ગાડી ચલાવવાનો ખતરો છે. શુક્ર અને મંગળની યુતિ અવારનવાર માનવને અતિ આત્મવિશ્વાસી બનાવી દે છે અને મજામાં ડૂબાડી દે છે.
1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી વચ્ચે ભૂલથી પણ નશો કરીને ગાડી ન ચલાવો. રાહુ છઠ્ઠા ઘરમાં અચાનક અકસ્માત અથવા ઈજા આપી શકે છે. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, કારણ કે 16 જાન્યુઆરી પછી સ્થિતિ વધુ સારી થશે. ત્યાં સુધી સાવધાની જ બચાવ છે. હવે આવીએ તે ભાગ પર જે આ મહિનાનો નાયક છે, તમારું ઘર, પરિવાર અને સંપત્તિ. જેમ મેં કહ્યું, ચતુર્ગ્રહી યોગ તમારા ચોથા ઘરમાં. આનો વ્યવહારિક અર્થ શું છે? આનો અર્થ છે કે જાન્યુઆરીના પહેલા 15 દિવસ તમારું ઘર એક વ્યસ્ત જગ્યા બની રહેશે. મહેમાનોનું આવવું જવું ચાલુ રહેશે. ઘરમાં કોઈ આયોજન, કોઈ પૂજા અથવા કોઈ મરામતનું કામ શરૂ થઈ શકે છે. જો તમે ગયા વર્ષથી વિચારી રહ્યા હતા કે મારે પોતાનું ઘર લેવું છે અથવા નવી ગાડી લેવી છે, તો મિત્રો, 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી એ વખત છે જ્યારે તમે આ સ્વપ્ન પૂરું કરી શકો છો. ખાસ કરીને 14 જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિની આસપાસ, કારણ કે મંગળ જે ભૂમિના કારક છે અને શુક્ર જે વાહનના કારક છે, બંને તમારા ચોથા ઘરમાં સક્રિય છે. આ સ્પષ્ટ સંકેત છે કે તમે જમીન જાયદાદમાં રોકાણ કરી શકો છો અથવા કોઈ નવી સુખ સુવિધાની વસ્તુ જેમ કે મોટું ટીવી, ફર્નિચર અથવા એસી પર ખર્ચ કરશો. આ સમય સંપત્તિ એકઠી કરવાનો છે, પરંતુ પારિવારિક વાતાવરણમાં થોડી સાવધાની જરૂરી છે. જુઓ, સૂર્ય અને મંગળ બંને ઘરના ભાવમાં છે. આનો અર્થ છે કે પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ તો રહેશે, પરંતુ ઝઘડા પણ થશે. નાની નાની વાતો પર ઝઘડા થઈ શકે છે. ભાઈ બહેનો સાથે અથવા માતા પિતા સાથે અહંકારનો ટક્કર થઈ શકે છે. તમારે શાંતિ દૂતની ભૂમિકા નિભાવવી પડશે. જો ઘરમાં કોઈ ગુસ્સો કરે તો તમે શાંત રહેજો. પરંતુ એક સારા સમાચાર છે કે ગુરુની અમૃત દૃષ્ટિ ચોથા ઘર પર પડી રહી છે. આ ખૂબ જ શુભ છે. જો તમારી માતાજીની તબિયત ગયા કેટલાક સમયથી ખરાબ હતી તો આ 15 દિવસોમાં તેમને આરામ મળશે, તેમનું સ્વાસ્થ્ય સુધરશે અને તમને તેમના આશીર્વાદ મળશે. તો કુલ મળીને ઘરમાં ધૂમધામ હશે, ખર્ચો હશે, પરંતુ આ બધું સકારાત્મક દિશામાં હશે. હવે હું એક મિનિટ રોકીને ખાસ તો પોતાની માતાઓ અને બહેનો સાથે વાત કરવા માંગુ છું, એટલે અમારી કન્યાઓ સાથે. કન્યા રાશિની જે મહિલાઓ ઘર સંભાળે છે તેમના માટે 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરીનો સમય સૌથી વધુ મહત્વપૂર્ણ છે. કેમ? કારણ કે મેં કહ્યું ને કે ચતુર્ગ્રહી યોગ તમારા ચોથા ઘરમાં બની રહ્યો છે. અને ચોથું ઘર શું છે? ચોથું ઘર તમારું સામ્રાજ્ય છે, તમારું ઘર. આની સીધી અસર તમારી રોજિંદી જિંદગી પર પડશે. સૌથી પહેલા તો સૂર્ય અને મંગળ તમારા ઘરના ભાવમાં છે.
આનો અર્થ છે કે આ 15 દિવસોમાં તમને એક પળની ફુરસત નહીં મળે. ઘરમાં મહેમાનોનું આવવું જવું ચાલુ રહેશે, અથવા થઈ શકે કે તમે ઘરમાં કોઈ મોટો બદલાવ કરો, જેમ કે ફર્નિચર અહીં તહીં કરવું, પેઇન્ટિંગ કરાવવું અથવા ઘરની ઊંડી સફાઈ શરૂ કરવી. તમારી ઊર્જા ખૂબ ઊંચી રહેશે. જે કામ મહિનાઓથી અટકેલા હતા તે તમે આ 15 દિવસોમાં પતાવી દેશો. બીજું, શુક્ર 12 જાન્યુઆરી સુધી તમારા ઘરના ભાવમાં છે. તમારું પૂરું મન થશે કે ઘરને સુંદર બનાવવું. તમે પોતાના માટે અથવા ઘર માટે નવી વસ્તુઓ ખરીદશો. થઈ શકે કે નવા પડદા, ચાદરો અથવા રસોડાનું નવું સામાન. આ સમય ઘરની સુંદરતા પર ખર્ચ કરવાનો છે અને આથી તમને માનસિક શાંતિ મળશે. પરંતુ અહીં એક ચેતવણી પણ છે, કારણ કે મંગળ જે આગનો કારક છે તે તમારા ચોથા ઘરમાં બેઠો છે અને રાહુ છઠ્ઠા ઘરમાં છે. તો રસોડામાં કામ કરતી વખતે સાવધાની રાખજો. જલ્દીમાં હાથ કપાઈ જવો અથવા બળવું થઈ શકે છે. ગેસ સિલિન્ડર અથવા વીજળીના ઉપકરણોની તપાસ કરવી. સુરક્ષા સૌથી પહેલા છે. આ મંત્ર યાદ રાખજો. આ ઉપરાંત સાતમા ઘરમાં શનિદેવ છે. થઈ શકે કે તમારા પતિ આ દિવસોમાં થોડા ચીડિયા રહે અથવા ઓફિસનો તણાવ ઘરે લાવે. તમે ખાણું બનાવ્યું અને તેમણે કમી કાઢી, એવું થઈ શકે છે. મારી સલાહ છે કે આ સમયે તેમની સાથે ઝઘડો ન કરો. આ તેમની ભૂલ નથી, આ ગ્રહોની અસર છે. તમે પોતાની સમજદારીથી ઘરનું વાતાવરણ શાંત રાખજો અને હા, બધાનું ધ્યાન રાખતા રાખતા પોતાનું ધ્યાન ન ભૂલશો. બુધના કારણે તમને માથાનો દુખાવો અથવા ઊંઘ ન આવવાની ફરિયાદ થઈ શકે છે, કારણ કે તમે ખૂબ વધારે વિચારી રહ્યા છો. થોડો સમય પોતાના માટે કાઢજો. 12 જાન્યુઆરી પછી જ્યારે શુક્ર પાંચમા ઘરમાં જશે તો તમને આરામ મળશે અને પરિવાર તરફથી વખાણ પણ મળશે. તો મારી માતાઓ બહેનો, આ 15 દિવસ ભાગદોડવાળા છે. બસ પોતાની મુસ્કાન જાળવી રાખજો. પૂરું ઘર તમારા નિયંત્રણમાં રહેશે. હવે વાત કરીએ તમારી કરિયર અને બેંક બેલેન્સની. શું લક્ષ્મીજીની કૃપા થશે? પહેલા 12 દિવસ એટલે 1થી 12 જાન્યુઆરીને સમજવું ખૂબ જરૂરી છે. તમારા ધનેશ શુક્ર છે જે ચોથા ઘરમાં છે. આનો તર્ક એ છે કે પૈસા આવશે, પરંતુ તે તરત જ ખર્ચ થઈ જશે. તમારી જિંદગીને આરામદાયક બનાવવામાં તમે કદાચ પોતાના પર ખર્ચ કરો, સજવા સવરવા પર, કપડાં પર અથવા ઘરની સજાવટ પર. આને અમે નુકસાન નહીં કહીએ, આને અમે જીવનશૈલીમાં રોકાણ કહીશું. પછી 12 જાન્યુઆરીએ જ્યારે શુક્ર મકર રાશિમાં પ્રવેશ કરશે, સ્થિતિ બદલાઈ જશે. શુક્ર પાંચમા ઘરથી સીધા 11મા ઘર એટલે લાભ ભાવને જોશે.
12 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી વચ્ચે તમને અચાનક ધન લાભ થશે. અટકેલી પેમેન્ટ ક્લિયર થઈ શકે છે. જો તમે શેર માર્કેટમાં છો, ખાસ કરીને વિમાન, સૌંદર્ય પ્રસાધન અથવા આતિથ્ય ક્ષેત્રમાં, તો નફો કમાવવાનો આ સાચો સમય છે. તમારી બચત વધવા લાગશે. કરિયરની વાત કરીએ તો તમારા 10મા ઘરમાં દેવ ગુરુ બૃહસ્પતિ બેઠા છે અને અહીં એક ગુરુ બુધ પરિવર્તન યોગ બની રહ્યો છે. આનો અર્થ છે તમારો દિમાગ તમારા કામમાં લાગેલો છે અને તમારું કામ તમારા ઘર સાથે જોડાઈ રહ્યું છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય સ્થિરતાનો છે. પદોન્નતિના યોગ બની રહ્યા છે, ખાસ કરીને 14 જાન્યુઆરી પછી જ્યારે સૂર્ય પાંચમા ઘરમાં જશે. તમને તમારા અધિકારીઓ તરફથી અથવા મેનેજમેન્ટ તરફથી સહયોગ મળશે. જ્યોતિષ પ્રમાણે કોઈ ગુરુ જેવી વ્યક્તિ અથવા માર્ગદર્શક તમારી જિંદગીમાં આવી શકે છે, જે તમને કરિયરમાં રસ્તો બતાવશે. જે લોકો વેપારમાં છે, 1થી 16 જાન્યુઆરી સુધી બુધ થોડા નબળા છે. થઈ શકે કે તમને લાગે કે સોદા અટકી રહ્યા છે અથવા કર્મચારીઓ કામ નથી કરી રહ્યા. ગભરાશો નહીં, આ સમય વિચાર વિમર્શનો છે. પોતાની રણનીતિ બનાવો. જ્યારે જ 17 જાન્યુઆરી આવશે, બુધ પાંચમા ઘરમાં આવશે અને વેપાર ઝડપથી વધશે. તો આ 15 દિવસોમાં નવા વિચારો પર કામ કરો અને સરકારી નોકરીવાળાઓ માટે સૂર્યનું ચોથા ઘરમાં હોવું અને પછી પાંચમામાં જવું ખૂબ સારો સંકેત છે. પરિણામ સકારાત્મક આવી શકે છે. હવે ચાલીએ રિશ્તાઓની દુનિયામાં દિલના મામલા કેવા રહેશે. અહીં તમારે સૌથી વધુ સમજદારી બતાવવી છે. તમારા સાતમા ઘરમાં શનિદેવ વિરાજમાન છે. શનિદેવ વાસ્તવિકતાથી રૂબરૂ કરાવે છે. આ 15 દિવસોમાં તમે અનુભવ કરશો કે તમારા જીવનસાથીનો વ્યવહાર થોડો રૂખો અથવા મૂડી છે. ડેટા કહે છે કે તે નાની નાની વાતો પર તમારી સાથે મતભેદ કરી શકે છે. તેમનો સ્વભાવ થોડો આલોચનાત્મક થઈ શકે છે, પરંતુ આનો એક સકારાત્મક પાસું પણ છે. ભલે તે સારા મૂડમાં ન હોય, પરંતુ તે તમારો સાથ નહીં છોડે. જો તમે કોઈ પાર્ટીમાં જઈ રહ્યા છો અથવા કોઈ પારિવારિક આયોજનમાં, તે તમારી સાથે ઊભા રહેશે. સલાહ એ છે કે આ 15 દિવસોમાં પોતાના સાથી પાસેથી ખૂબ વધુ ભાવનાત્મક અપેક્ષાઓ ઓછી રાખો. તેમને થોડો સમય આપો, ઝઘડાથી બચો. આ વખત પણ પસાર થઈ જશે. જે લોકો એકલા છે તેમના માટે 12 જાન્યુઆરી પછીનો સમય સુનહેરો છે. જ્યારે શુક્ર પાંચમા ઘરમાં આવશે તો નવા રિશ્તા શરૂ થવાના મજબૂત અણસાર છે. માતા પિતા માટે પણ એક વાત, 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી વચ્ચે મંગળની દૃષ્ટિ શનિ પર છે અને પાંચમા ઘર પર અસર છે. બાળકોનું સ્વાસ્થ્ય નરમ ગરમ રહી શકે છે.
તેમને રમતા વખતે ઈજા થઈ શકે છે અથવા પગમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે. વિદ્યાર્થીઓનું ધ્યાન શરૂઆતમાં થોડું ભટકેલું રહેશે, પરંતુ જાદુઈ તારીખ છે 15 જાન્યુઆરી, જે દિવસે મંગળ મકર રાશિમાં ઉચ્ચના થશે. બાળકોની અંદર એક નવી ઊર્જા આવશે. તેમનો કરિયર ગ્રાફ અચાનક ઉપર ચડશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને 15 જાન્યુઆરી પછી વિજય મળશે. મિત્રો, અમે દરેક પાસાને વિગતવાર જોયું. હવે સમય છે આ પૂરા વિશ્લેષણનો સાર કાઢવાનો. કન્યા રાશિ માટે 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી 2026નો નિચોડ એ છે કે આ સમય નિયમ અને સુધારનો છે. તમે પોતાના ઘરને, પોતાની જીવનશૈલીને સુધારશો, કરિયર સ્થિર રહેશે, પરંતુ રિશ્તાઓમાં ધૈર્યની પરીક્ષા થશે. ત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ તારીખો નોંધી લેજો. 12 જાન્યુઆરી આર્થિક આઝાદીનો દિવસ. શુક્ર પાંચમા ઘરમાં આવશે, ખર્ચ ઓછો થશે, બચત અને આવક વધવા લાગશે. 14 જાન્યુઆરી મકર સંક્રાંતિ. આ કરિયર અને સંપત્તિનો દિવસ છે. સૂર્યનો રાશિ પરિવર્તન તમને માન, સન્માન અને સંપત્તિના સોદામાં સફળતા આપશે. અને 15 જાન્યુઆરી શક્તિનો દિવસ. મંગળ ઉચ્ચના થશે, ઉર્જાનું સ્તર ખૂબ ઊંચું હશે. નવી પરિયોજનાઓ શરૂ કરવા માટે સૌથી સારો દિવસ. અને સૌથી મોટી સાવધાની સ્વાસ્થ્ય અને વાહન ચલાવવા અંગે છે. રાહુ છઠ્ઠામાં અને ચોથા ઘરમાં ગ્રહોનો જમાવડો પેટની બીમારી અને રસ્તાના અકસ્માતોનો ખતરો બનાવે છે. તેથી બહારનું ખાણું ન ખાઓ અને ગાડી ચલાવતી વખતે નશો ન કરો. બસ આ પાલન કરો, બાકી બધું શુભ છે. ચાલો હવે વાત કરીએ તે રામબાણ ઉપાયોની જે આ ગ્રહોની ઉર્જાને સંતુલિત કરશે અને તમારો સમય શુભ બનાવશે. સૌથી પહેલા ગણેશ ઉપાસના. તમારા રાશિ સ્વામી બુધ છે, તેમને બળવાન કરવા માટે અને ચોથા ઘરની બેચેની ઓછી કરવા માટે દરરોજ સવારે ઓમ ગમ ગણપત્યે નમઃનો 108 વાર જાપ કરો અને દર બુધવારે ગણેશજીને દુર્વા અને મોદકનો ભોગ લગાવો. આ તમારી નિર્ણય લેવાની ક્ષમતાને તેજ કરશે. બીજું, શિવ આરાધના. રાહુ અને શનિની અસરને શાંત કરવા માટે ભગવાન શિવની શરણમાં જાઓ. દરરોજ શિવલિંગ પર જળ અભિષેક કરો. આ તમને બીમારીઓ અને અકસ્માતોથી બચાવશે. અને ત્રીજું, શુભ રંગ. આ સમયે કોશિશ કરો કે તમે સફેદ, લીલો અથવા પીળા રંગના કપડાં પહેરો. કાળા અને વાદળી રંગથી થોડું પરહેજ કરો. મિત્રો, 2026ની શરૂઆત તમારા માટે સુખ અને સમૃદ્ધિના દ્વાર ખોલી રહી છે. ચાર ગ્રહ તમારા ઘરમાં બેઠા છે.
આનો સીધો અર્થ છે કે ખુશીઓ તમારા દ્વાર પર ટકોરા મારી રહી છે. બસ તમારે દ્વાર ખોલવો છે અને તેમને સંભાળવું છે. પોતાના ગુસ્સા પર કાબૂ રાખો, પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને પોતાના પરિવાર સાથે પ્રેમથી રહેજો. જો તમને આ વિગતવાર વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો આ વિડિયોને લાઇક જરૂર કરજો. આ અમને પ્રેરણા આપે છે. પોતાના કન્યા રાશિવાળા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી 16 જાન્યુઆરીનું રાશિફળ તમે ન ચૂકો. મળીશું તમારી સાથે આગામી વિડીયોમાં. ત્યાં સુધી મુસ્કુરાતા રહેજો અને આગળ વધતા રહેજો. હર હર મહાદેવ.